ચાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં ને? તો જય માતાજી જય દ્વારકાધીશ. જો આજે થઈ ગઈ છે ગણેશ ચોથ, તો ચાલો જો કોણ કોણ આજ ગણેશ ચોથ ઉજવે છે? તો આપણે તો ઉજવે છે હો. જો ગણેશ દાદાના લાડવાની બધી તૈયારી મણીશ થવા અમે, અને જો અત્યારે દાળ ભાત પણ થવા માંડ્યા છે. ચાલો જો ચોખા, પછી આમાં ડાળ ડાળ મને શું ભરવા આવે. આપણે જો ગણેશ ચોથના લાડવાની તૈયારી મને થવા. જો અહીં પાછો અમારે કંઈક બનાવે છે. હલો જો હો હા લાડવાની તૈયારી થવા મળે.
કોણ બનાવે?
તો
લાગે
છાણી આવી ગઈ છે સુલે. તો ચાલો કન્ટિન્યુ લોગમાં જોડાયેલા રહો મિત્રો.
ઠીક ઉતારી
એરિયા પેલા
તળાઈ નીકળ્યા ભાંગી ગયા.
ના રોટલા ભાંગે છે એમ કહેવાય ક્યાં.
હા,
અને જો અમારે દેશી ચૂલામાં રોટલા થાય છે, લાડવાની તૈયારી થાય. જો ભાખરા,
ભાખરી ભાખરી
હા ભાખરી. ચાલો જો ગણ્યા દાદાને લાડવા ખાવા હાલો મિત્રો બધા. હવે જો પછી થવા મળે તૈયાર, પછી કહેતા નહીં હરેશ.
ઘણા બધા લાડવા બધાય કર્યા હોય.
લાડવામાં નાખવા માટે તો બદામ આવી ગઈ છે, દરાક અને બદામ. તો ચાલો જો લાડવાની તૈયારી થતી જાય છે. હવે લાડવાની કાજુ બદામ ને ધરાક્ષ ને બધું લાવી નાખ્યા છીએ. અને હવે જો નાખવાની તૈયારી પછી હમણાં જો કટિંગ કરી નાખવું, પછી નાખી દેવી. ચાલો કન્ટિન્યુ લોગમાં જોડાયેલા રહીજો મિત્રો. ચાલો જો લાડવાની તૈયારી થઈ ગઈ છે. હવે જો કરી નાખ્યું સુરમું તૈયાર.
તૈયાર નથી નાખી, ગોળ મૂક્યો.
હવે જો ગોળ મુકાય છે, ગોળ ગરમ થાય છે. જો ગોળ ને ઊનો થાય છે. હવે એ બધું નાખી દીધું ઠીક ઠીક.
ના ના, પાંચસો ઘી નાખીને નાખવા છે.
તો ચાલો કન્ટિન્યુ લોગમાં જોડાયેલા રહીજો. ગોળ હજી ગરમ જ થઈ રહ્યો છે. દેશી ગોળ હો, દેશી ગોળમાં લાડવા બનાવવાના છે. અમારા લાડવાના કારીગર છે ક્યાં
આવડે ખરા જ ને.
ના લાડવા બનાવતા એને ફાવે છે અમારે. ગોંદર નાખ્યો તે ગોંદર નહીં, ગોંદર નહીં નાખવો.
ગોંદર નથી નાખવો,
હા ગોંદર જો અમારા ઘરનો છો પાછો, ડુંગરમાં જ વીણી એવી અમારે ત્યાં ડુંગરમાં ગોંદર જોઈ એટલો થાય, પણ કે ગોંદર નહીં નાખવો.
કાજુ નાખવા, બદામ નાખી, ધરાક નાખ્યું, પછી ગોંદર નથી નાખવો.
હા ધરાક નાખવી
મેં કીધું
તે ગોળ હવે આવી ગયો તો.
જો સરસ મજાનો ગોળ આવી ગયો.
હા જો ક્યાં ગોળ જો સરસ મજાનો ગોળ આવી ગયો છે. હવે અમારે જો આવી રીતના ગોળની સાણે લઈ, સાણે કહેવાય ને. હમ જો હવે જો આ રીતના અમારે લાડવા બનાવે તો સ્પેશિયલ ઘીમાં હો, ગાનું ઘી વળે, ભેંસનું નહીં, ગાના ઘીમાં લાડવા બનાવ્યા.
ભણે કિલો
હાલો જેને ખાવો એને. મારા ભેંસનું ઘી, અમારે તો સ્પેશિયલ ગાનું ગાનું ઘી છે. હાલો કાજુ બદામ ધરાક બધું નાખી દેવી હવે પછી. એ નાખવાનું છે કાજુ બદામ ને?
ઘડીક ખમો. હા
હાલો એ જો એ લાડવા બનાવતા ખબર હોય કેમ નાખવાનું હોય એમ, આપણે ખાવાની ખબર હોય આપણને.
બસ સારો આવે અંજવાળો જાય લઈ થોડાનો
લાડવા લાડવા ગણ્યા દાદાના લાડવા ખાવા હાલો મિત્રો બધા, ખાસ કરીને હરેશભાઈ તો ખાસ કરીને આવી ગયો ભાઈ ગણ્યા દાદાના લાડવા ખાવા. કાજુ બદામ સાથે લાડવાના કારીગર છે અમારે. દેવી હવે નાખી દેવી ધરાક. હાલો કાજુ બદામ ને ધરાક વાળા લાડવા ખાવા. જો નકરી કાજુ બદામ દેખાય હો મળે.
તો હેરેસ કીશે તે મારું સારું ખાવ
હા અમારા હરેશભાઈ કહે છે તમે સારું સારું કાજુ બદામ તમે નાખો જ છે ને કહીએ. હા
મળો વાળવા જેમ વાળવા હોય ન વાળવા હોય એમ હું વાળું
તો હાલો પાંચ લાડવા બરોબર તો પાંચ પડશે ને.
એ કરજો.
હાલો ગણ્યા દાદાને લાડવા ખવડાવવાના, નાના નાના લાડવા.
એમ નાના નહીં બનાવી, એમ મોટા મોટા બનાવે. મોટા નહીં બનાવવા, પરજા ખીજાય છે. મારી મમ્મી મોટા મોટા લાડવા બનાવી નાખે છે, એટલે મારે નાના નાના બનાવવા.
હા
એ લસપસતા બહુ થઈ ગયા.
હમ એ થોડું વધારે થઈ ગયું છે.
હમ
હાલો લાડવા ખાવા ગણ્યા દાદાના વાલા મિત્રો બધા. લાડવા તૈયાર થાય છે ગણ્યા દાદાના. હવે આ ગણ્યા સ્વાદ છે જાણી એટલે ગણ્યા દાદાને ખવડાવવું પડે. વિઘ્ન હરતા દેવ.
ગણેશ દાદાને ઘઉંમાં જ બેહારવા પડે આસન. ચાલો જો ગણેશ દાદા નવારવાનું શરૂ કરી દીધું છે. હવે આપણે ઓમ ગણપતિ નમો કેમ ગાતા નથી એમ ગોર દાદા ઘોડે વિધિ કરવી પડે ને. આ જો પંચ, આ ગૌખળ, મધ, પંચમાં મંત્ર ઓલી કહેવાય, દૂધ ગાયનું, બિલગુલાલ અને પાણી. જો આ પાંચ વસ્તુ થઈ ગઈ. જો આ પાંચ વસ્તુથી ગણેશ દાદા નવરાવાના છે આપણે. આ પાણીથી જળથી તો નવાઈ દીધા છે. હવે પછી ગંગાજળ નાખવાનું હોય, શુદ્ધ કરી નાખો ગણેશ દાદાને. ચાલો ગણેશ દાદાને શુદ્ધ કરી નાખ્યા છે. હવે નાખી દેવી આપણે જરાક મધ. આ મધ છે, આ મધથી નવારી દીધા આપણે. હવે પાછું પછી ઉપર નાખો પાણી છે, ગંગાજળ. ચાલો જો ગણેશ દાદાને આપણે હવે પાણીથી નવારી દીધા છે. હવે નવારવાના છે દૂધથી, સ્પેશિયલ ગાનું દૂધ ગણેશ દાદાને નવરાવવા માટે. મારીને દેવાનું. પાછું ગંગાજળથી નવારી દેવી. ગૌખળ. ચાલો હવે પાણી. ગણેશ દાદા પવિત્ર થઈ ગયા. અગલા વર્ષ જલ્દી આના ગણપતિ દાદા. હવે આ કંકુ છે.
ચકલાન
હમ હમણાં નાખી દઈએ. જય ગણેશ દાદા. ગણેશ દાદાને સાંડલો પણ કરી દેવી આપણે. હવે ગણેશ દાદા બેસી જાઓ. જો આપણે ગણેશ દાદાને બેસી દીધા છે જમવા માટે. હવે તૈયાર થઈ ગયું એના માટેનું.
ગણેશ દાદાને દીવો કરી નાખી. બાકા નહીં લાવે બેન. જય ગણપતિ દાદા, જમી લીજો મારા વાલા ગણિયા દાદા. આવો. જો આપણે જુવાર કાઢી નાખ્યું ગણપતિ દાદાનો, લાડવા કર્યા છે ગણેશ દાદાના. જય ગણપતિ દાદા, જય ગણિયા દાદા. આવો, વહેલા આવજો, રીધી સીધી લાવજો, બધાને સદબુદ્ધિ આપજો.
શાક ખાવું તો કરી દઉં. રોટલા છે હવારના, શાક નથી.
ચાલો, જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તો ચાલો મળીશું નવા જ વિડીયોની મારી પાસે નવા અંદાજમાં. તો જય માતાજી, જય દ્વારકાધીશ, જય ગણપતિ બાપા.